શ્રીલંકામાં તબાહી મચાવ્યા બાદ ચક્રવાત દિતવાહ ભારત તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે. તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને પુડુચેરીના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થઈ ગયો છે. આજે સાંજ સુધીમાં તે વધુ તીવ્ર બને તેવી શક્યતા છે. તમિલનાડુમાં ભારે વરસાદને કારણે ચેન્નઈમાં ચોપન ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. પુડુચેરી સેન્ટ્રલ યુનિવર્સિટીએ ચક્રવાતને કારણે રજા જાહેર કરીને તમામ પરીક્ષાઓ મુલતવી રાખી છે. પુડુચેરી, કરાઈકલ, માહે અને યનમમાં તમામ સ્કૂલો અને કોલેજો સોમવાર સુધી બંધ રહેશે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું કે ચક્રવાત દિતવાહ આજે જ તમિલનાડુ, પુડુચેરીના દરિયાકાંઠે ટકરાશે. આને કારણે રાજ્યભરમાં ભારે વરસાદ થશે. તમિલનાડુ, આંધ્ર અને પુડુચેરીમાં પૂર આવી શકે છે. પહાડી વિસ્તારોમાં ભૂસ્ખલનનો ખતરો છે. આ વિસ્તારોમાં અચાનક પૂર આવી શકે છે. લંકામાં દિતવાહ વાવાઝોડાના કારણે આવેલા પૂર અને ભૂસ્ખલનથી એકસો ત્રેવીસથી વધુ લોકોના મોત થયા છે. એકસો ત્રીસથી વધુ લોકો ગુમ થયા છે. ચેન્નઈની ફ્લાઇટ્સ રદ થવાને કારણે કોલંબો એરપોર્ટ પર લગભગ ત્રણસો ભારતીય મુસાફરો છેલ્લા ત્રણ દિવસથી ફસાયેલા છે.